પ્રકરણ ત્રણ, ભારતીય આધુનિક કલા પ્રવાહો. ઓગણીસમી સદી પછીનો સમય આધુનિક સમય ગણાય છે. આધુનિક સમયમાં વિશ્વના દેશોમાં ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્યકલામાં આમૂલ પરિવર્તનો આવ્યા. વળી આ સદીમાં કેમેરાની શોધ થતાં વાસ્તવિક કલાનું ક્ષેત્ર કેમેરાએ લઈ લીધું. પરિણામે અત્યાર સુધી વાસ્તવિક કલાના કલાકારોને કેમેરો ન કરે તેવી કલા વિકસાવવાની ફરજ પડી અને તેમાંથી જ આધુનિક કલાનો પાયો નંખાયો. ભારતીય કલાકારો પણ કલા ક્ષેત્રે અવનવા પ્રયોગો કરતા થયા. પરિણામે ભારતીય કલાકારો વાસ્તવિક કલાના બંધનો તોડીને મૌલિક સર્જનો કરવા લાગ્યા. ચિત્રકલાના ક્ષેત્રે શ્રીમતી અંજલિ ઈલા મેનન, શ્રી તૈયબ મહેતા, ભૂપેન ખખ્ખર, અતુલ દોડિયા અને એમ એફ હુસેન જેવા ચિત્રકારોએ પણ આધુનિક કલાને પૂર્ણપણે વિકસાવી. વાસ્તવિક કલાથી મુક્ત થતા ચિત્રકારોએ પોતાની આગવી શૈલીથી મુક્તપણે ચિત્રોનું સર્જન કરવાનું શરૂ કર્યું. આધુનિક ચિત્રો કોઈ વાર્તા, કવિતા કે પ્રસંગનું વર્ણન કરતા હોય તેવા હોતા નથી, પરંતુ આવા ચિત્રોને સમજવા માટે જોનારને આકારો સમજવા થોડી માનસિક કસરત કરવી પડે છે. દાખલા તરીકે આધુનિક ચિત્રકાર તૈયબ મહેતા અને ભૂપેન ખખ્ખરના ચિત્રો જોશો તો ખ્યાલ આવશે કે આધુનિક ચિત્રો કેવો હોય છે. ભારતીય આધુનિક કલા પ્રવાહોમાં આધુનિક ચિત્રકલા વિશે તમે ઉપર જોઈ ગયા. તે જ રીતે હવે ભારતીય આધુનિક શિલ્પકલા વિશે માહિતી મેળવીએ. ભારતીય આધુનિક શિલ્પકલામાં અગ્રેસર શિલ્પકારનું નામ હોય તો તે હિંમત શાહનું છે. શિલ્પકલામાં પણ પરંપરાગત વાસ્તવિક આકારોને બદલે ગૂઢ અને રહસ્યવાળા શિલ્પો થયા, જેને સમજવા અને માણવા મગજને થોડી તસદી લેવી પડે છે, કારણ કે આકારો સીધા સાદા હોતા નથી. તેમ છતાં ઉત્તમ કોટીના તો લાગે જ છે. આજકાલ ઓફિસોમાં, બગીચાઓમાં, બંગલાઓમાં, શોરૂમ વગેરે જગ્યાએ વિશાળ કદમાં આવા આધુનિક શિલ્પો તમને જોવા મળે છે. આવા શિલ્પો પથ્થર, માટી, લાકડું, લોખંડ, મશીનના બગડી ગયેલા ચક્રો, સાધનો, ઓજારો વગેરેનો ઉપયોગ કરીને અદ્ભુત આકારોનું સર્જન કરવામાં આવે છે, જેમાં શિલ્પકારનો અથાગ પરિશ્રમ દેખાઈ આવે છે. શ્રી હિંમત શાહના આધુનિક શિલ્પના નમૂના જોશો તો ખ્યાલ આવશે કે આધુનિક શિલ્પો કેવા હોય છે. આધુનિક કલા પ્રવાહોમાં સૌથી મહત્વનો ભાગ ભજવનાર કેટલાક માધ્યમો ખૂબ જ ઉપયોગી છે, તેથી આવા માધ્યમોનો પરિચય કેળવીએ. આધુનિક સમયમાં કલાકારોની વિચારધારામાં મોટું પરિવર્તન આવ્યું. હવે કલા ક્ષેત્રે વ્યક્તિ સ્વતંત્રતાનો વિકાસ થયો.
કલાકાર પોતાના વિચારોને પૂર્ણ રૂપે કલા દ્વારા મૌલિકતાથી સમાજ સમક્ષ મૂકતો થયો છે. અવનવા યંત્રો, સાધનો, કમ્પ્યુટર અને આધુનિક પ્રિન્ટર્સની શોધ થતાં કલા ક્ષેત્રે અવનવા ફેરફાર આવ્યા, જેમાં ઇન્સ્ટોલેશન એટલે કે સ્થાપન કલા, કોમ્પ્યુટર ગ્રાફિક્સ જેવા વિષયોનું ગહનતાથી વિચારો દ્વારા નિર્માણ થયું. ઇન્સ્ટોલેશન એ ઘણો રસપ્રદ વિષય છે. તેમાં ભવ્યતાની સાથે સમાજને સારો સંદેશ આપી શકાય છે અને જાહેર સ્થાનો પર કલાનું અદ્ભુત વાતાવરણ સર્જાય છે. એક, ગ્રાફિક્સ. ફાઇન આર્ટમાં ગ્રાફિક્સના ઘણા પ્રકારોમાંથી અત્યારે જે ગણી શકાય તેવા નીચે પ્રમાણે છે. એક, લિનોકટ. બે, લિથોગ્રાફી. ત્રણ, વુડકટ. ચાર, ઇચિંગ. પાંચ, કમ્પ્યુટર ગ્રાફિક્સ. એક, લિનોકટ. લીનો શીટ ઉપર ડ્રોઈંગ કરી તેને તીક્ષ્ણ સાધનોથી ડ્રોઈંગ પ્રમાણે વિરુદ્ધ કોતરણી કરો. ત્યારબાદ રોલર ઇંક એટલે કે કલર લગાવી તેની ઉપર પેપર મૂકી મશીનમાં પ્રેશરથી પ્રિન્ટ કાઢો અથવા ચમચી ઘસીને પણ પ્રિન્ટ કાઢી શકાય. બે, લિથોગ્રાફી. લિથોનો અર્થ પથ્થર થાય છે. આ પદ્ધતિમાં સ્મૂધ સેન્ડ એટલે કે રેતીના ઉપયોગથી બે પથ્થર પાણીની મદદ લઈને ઘસીને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ તેના ઉપર ડ્રોઈંગ કરવામાં આવે છે. ડ્રોઈંગ તૈયાર થયા બાદ તેના ઉપર ગમ લગાવવામાં આવે છે, જેથી ડ્રોઈંગ ફિક્સ થઈ જશે. ત્યારબાદ વોશ કરી ઇંક લગાવી મશીનમાંથી પ્રિન્ટ નીકળી શકે છે. વુડ કટ. આ પદ્ધતિમાં મુખ્યત્વે સેવનના લાકડાનો ઉપયોગ થાય છે. આમાં પણ સપાટી લીસી કર્યા બાદ તેને અણીદાર વુડકટના સાધનો વડે તૈયાર કરેલ ડ્રોઈંગ મુજબ કોતરણી કરવાની હોય છે. ત્યારબાદ તેના ઉપર રોલર વડે ઇંક લગાવી પેપર શીટ મૂકી પ્રિન્ટ કાઢી શકાય છે. મશીન પ્રેશરથી પણ પ્રિન્ટ કાઢી શકાય અને ચમચી ઘસીને પણ પ્રિન્ટ કાઢી શકાય છે. ચાર, ઇચિંગ એટલે કે ધાતુ કોતરણી. આ પદ્ધતિમાં ધાતુના પતરાને કોતરવામાં આવે છે. એસિડ વડે ઘણી ધાતુ ખવાઈ જાય છે. આથી સૌપ્રથમ ધાતુને એસિડની અસરથી મુક્ત મીણ, રાળ જેવા પદાર્થોના પાતળું પડ તેના પર ચડાવવામાં આવે છે. ત્યારબાદ સોય જેવી તીક્ષ્ણ ઓજારોથી ધાતુ પર આકૃતિ અંકિત કરી તેને એસિડવાળા પાણીમાં ડુબાડવામાં આવે છે. એસિડની તીવ્રતા કે મંદતા, સમય અને તાપમાનના પરિબળો વડે જાડી, પાતળી, આછી કે ઘેરી રેખાઓ કોતરી શકાય છે. આની છાપ ધાતુ કોતરણીને મળતી હોય છે. આ પદ્ધતિમાં કલમથી રેખાંકન અંકિત કરે તેના કરતાં પણ સરળતાથી સ્વયં રેખાંકન અંકિત કરી શકાય છે.
પાંચ. Computer graphics. આજના કમ્પ્યુટર યુગમાં મહત્વનું પાસું કલાની દ્રષ્ટિએ કમ્પ્યુટર ગ્રાફિક્સ છે. અવનવી કલ્પના શક્તિમાં નવા નવા સોફ્ટવેરનો ઉપયોગ કરી Photoshop, Corel Draw, Illustrator, three D મેક્સમાં અદ્ભુત રચના થાય છે. ગ્રાફિક્સની દ્રષ્ટિએ આ બધા જ સોફ્ટવેર મહત્વનો ભાગ ભજવે છે. દાખલા તરીકે ગગનમાં વિહરતી કોઈ પરી અને ચમકતા તારલાઓ, જેનું સર્જન કરતા દિવસો પૂરા થઈ જાય, જે આજના જમાનામાં ઇન્ટરનેટ અને સોફ્ટવેરના ઉપયોગથી મિનિટોમાં સર્જી શકાય છે. કોમ્પ્યુટર દ્વારા થયેલું ચિત્ર તથા પ્રિન્ટિંગ ક્ષેત્રે પણ અવનવા મશીનો આવતા મોટામાં મોટી પ્રિન્ટ પણ લઈ શકાય છે. બે. થ્રીડી એટલે કે થ્રી ડાયમેન્શનલ. થ્રીડી એટલે ત્રિપાર્શ્વ આકારો, જે આકારમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ કે ઊંડાઈ નરી આંખે જોઈ શકાય તેવા આકારો ત્રિપાર્શ્વ આકારો એટલે કે થ્રીડી કહેવાય છે. દાખલા તરીકે ચારે બાજુથી કોતરેલી મૂર્તિ કે કલાનો નમૂનો, મંદિર, મકાન, પુસ્તક, કંપાસ બોક્સ, ખુરશી, ટેબલ, ઝાડ, પ્રાણી, પક્ષી વગેરે વસ્તુઓ કે સાધનો ત્રિપાર્શ્વ આકારો થ્રીડી આકારો છે. ટુ ડી એટલે કે ટુ ડાયમેન્શનલ એટલે દ્વિપાર્શ્વ આકારો વિશે તમે અગાઉ માહિતી મેળવેલી જ છે. જે આકારને માત્ર લંબાઈ અને પહોળાઈ જ છે તેવા આકારો ટુ ડી કહેવાય છે, કારણ કે આવા આકારોને ઘનતા હોતી નથી. દાખલા તરીકે ચિત્ર, કાગળ વગેરે સપાટ આકારોને ટુ ડી તરીકે ઓળખીએ છીએ. આધુનિક યુગના કલા પ્રવાહોમાં એક નવો પ્રયોગ શરૂ થયો છે અને તે છે ટુ ડી હોવા છતાં થ્રીડી ચિત્રો આકાર દેખાય છે. દાખલા તરીકે એક મકાનનું ચિત્ર છે. આ ચિત્ર છે એટલે ખરેખર ટુ ડી જ કહેવાય, પરંતુ તેને જોતા નરી આંખે મકાનને જોતા હોઈએ એટલે કે આપણે વાસ્તવિક મકાનને જ જોઈ રહ્યા છીએ તેવો આપણને ભાસ કે ભ્રમ થાય છે. આવા પ્રકારના ચિત્રો થ્રીડી ચિત્રો કહેવાય છે. અહીં કેટલાક થ્રીડી ચિત્રો આપ્યા છે, તે જોશો તો તમને ખ્યાલ આવશે કે આ ચિત્ર ટુ ડી હોવા છતાં આપણને થ્રીડી ચિત્રોના રૂપમાં દેખાય છે, એટલે કે આપણને વાસ્તવિક થ્રીડી આકાર જોતા હોઈએ તેવો ભ્રમ કે ભાસ થાય છે. ત્રણ. ઇન્સ્ટોલેશન એટલે કે સ્થાપન કલા. સ્થાપન કલા પ્રમાણમાં એક નવી શૈલી છે. આ ત્રિપરિમાણીય એટલે કે થ્રી ડાયમેન્શન રચના છે. સ્થાપન કલા એ કામચલાઉ અને કાયમી પણ હોઈ શકે છે. આર્ટ ગેલેરી, સંગ્રહાલય અથવા જાહેર સ્થળોમાં તેનો ઉપયોગ થાય છે. કલાના એક ચોક્કસ ફોર્મ માટે સ્થાપનનો ઉપયોગ કરવામાં આવે છે. ઇન્સ્ટોલેશનમાં એટલે કે સ્થાપન કલામાં તેનો દરેક ખૂણો એક ખાસ સંદેશ અભિવ્યક્ત કરવા માંગે છે.
અને એક અનન્ય કલાનું ફોર્મ વધુ રસપ્રદ બનાવીને પ્રેક્ષકને ઊભો રહેવા માટે મજબૂર કરે છે. સ્થાપન કલા ગેલેરી આધારિત, ઇલેક્ટ્રોનિક આધારિત, વેબ આધારિત હોય તેનો વ્યાપ અમર્યાદિત છે. તે કલાકારના ખ્યાલ અને હેતુઓ ઉપર સંપૂર્ણ આધાર રાખે છે. આ કલામાં ભવ્યતા જોવા મળે છે. ઇન્સ્ટોલેશન એ પ્રેક્ષકોનું આકર્ષણ બની કલાનું વાતાવરણ સર્જીને આધુનિક એટલે કે કન્ટેમ્પરરી આર્ટની ઊંડી સમજણ આપી જાય છે. ચાર, કમ્પ્યુટર ડિજિટલ વર્ક. વિશ્વ આજે ડિજિટલ યુગમાં પ્રવેશી ચૂક્યું છે. ભારત સરકારે પણ ડિજિટલ ઇન્ડિયાનું સૂત્ર વહેતું મૂકીને વિશ્વના કદમ સાથે કદમ મિલાવવાનું આપણને આહવાન આપ્યું છે. કમ્પ્યુટર ક્ષેત્રમાં ડિજિટલ વર્ક દ્વારા યુવાન પોતાની કારકિર્દીનું ઘડતર કરી શકે છે અને આર્થિક સંપન્નતા પ્રાપ્ત કરી શકે છે. આ ક્ષેત્ર હજુ નવું હોય તેમાં હરીફાઈ ઓછી અને તકો વિપુલ પ્રમાણમાં રહેલી છે. આજે તસવીરોથી માંડીને ફ્લેક્સ બોર્ડ તથા હોર્ડિંગ્સ જ્યારે ડિજિટલ બની રહ્યા છે ત્યારે કોમ્પ્યુટર ડિજિટલ વર્ક શીખવું સલાહભર્યું જ નહીં, અત્યંત આવશ્યક પણ છે. ડિજિટલ વર્ક એ આજની આ સ્માર્ટ એજની તાતી જરૂરિયાત છે. પ્રવર્તમાન બજારને તથા નવી પેઢીને આજે દરેક બાબતમાં સ્માર્ટ, ડિજિટલ, ઉચ્ચ ગુણવત્તાથી ઓછું કશું ખપતું નથી. આ ઉપરાંત આજના યુગમાં પ્રોડક્ટની સાથે સાથે પેકેજિંગથી માંડીને પુસ્તક સુધીના તમામ ક્ષેત્રોમાં નવીનતા અને તાજગી લાવી શકાય છે.